મુડેઠા ગામ અને મુડેઠા ગામમાં નવરાત્રિનું બનાવવામાં આવ્યું છે, એટલે કોમ ચાલુ અત્યારે. આપણે લક્ષ્મણી રાઠોડ અત્યારે હાજર છે, તો તેમને
લગભગ મારા ખ્યાલથી અહીંયા નવ આ નવમું વર્ષ છે નવરાત્રિના આયોજનને.
હા હા
સતત નવ વર્ષથી સફળતાપૂર્વક નવરાત્રિનું આયોજન. એસપી સાહેબ પણ ઘણીવાર મુલાકાત કરવા આવે છે.
કોમેડી કિંગ આપણે મળી જાય મુડેઠા ગામના, તો તમને આપણે એનું નામ જાણીશું અને આપણે એને યુટ્યુબ. માતાજી.
જય માતાજી મિત્રો, આજે અમારે ગામની અંદર નું આયોજન મુડેઠાની અંદર ભવ્યથી અતિ ભવ્ય આયોજન થઈ.
આખા મુડેઠામાં એક જ નવરાત્રી થાય છે અમારે.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા ડીસા તાલુકાના મુડેઠા ગામ અને મુડેઠા ગામમાં નવરાત્રિનું સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે. તો હાલ તૈયારીઓ કેવી ચાલુ તમને બતાવીશું. અને તમે મિત્રો જુઓ, નવરાત્રિમાં કયા કયા કલાકારો આવવાના છે. તો મિત્રો, તમે બોર્ડમાં જોઈ શકો છો કે સાતમા નોરતે વિક્રમભાઈ ઠાકોર, પહેલા નોરતે કમલેશ છત્રાલિયા, રાયમલ પરિવાડા બીજા નોરતે અને ત્રીજા નોરતે વર્ષા વણઝારા, સુરેશ ઝાલા, જયદીપ પ્રજાપતિ, ઘણા બધા કલાકારો અહીંયા આવવાના છે. તો તમે મિત્રો પણ આવજો જોવા. અને અત્યારે કેવી તૈયારીઓ ચાલુ તમને બતાવશું, તો તમે વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. અને મિત્રો જો, આ જે રોડ આવે ડીસાથી અને આ બાજુ જાય ખેમાણા, અને આ નવરાત્રિનું આયોજન આપણે રોડની બાજુમાં જ કરવામાં તમને ખબર હશે મિત્રો. અને આ છે એન્ટ્રી ગેટ. તો મિત્રો, તમે વ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો, તમને તૈયારીઓ કેવી ચાલુ બતાવશું. અને આ છે એન્ટ્રી ગેટ, ગેલેરી બનાવવામાં આવી છે. તો મિત્રો જો, આપણે અહીંથી એન્ટ્રી કરો પહેલાં તો આગળના ભાગમાં જે ગેલેરી બનાવેલી છે અને આ બાજુ તમે જુઓ તો સરસ મજાનો ચબૂતરો પણ બનાવેલો છે. તો વ્લોગ તમે કન્ટિન્યુ મિત્રો જોતા રહેજો, તમને હજુ તૈયારીઓ ચાલુ બતાવશું. અને આ છે ગેલેરી. જેવી આપણે ગેલેરીમાં એન્ટ્રી કરો તો બાજુમાં જે બહેનો માટે બેઠક વ્યવસ્થા, આ બાજુ ભાઈઓ માટે બેઠક વ્યવસ્થા. અને મિત્રો જુઓ તમે, આ જે ટોકુસ બનાવેલું એના પહાડના ભાગમાં જે બાઇક અને ગાડીઓનું પાર્કિંગ રાખવામાં આવેલું છે આની બાજુમાં. અને આ બાજુના ભાગમાં જે ભાઈઓ માટે બેઠક વ્યવસ્થા કરવામાં આવી, એ સામેના ભાગમાં છે બહેનો માટે બેઠકની વ્યવસ્થા, અંદર જે ગ્રાઉન્ડ બનાવેલું તેમાં રમવા માટે. તો મિત્રો, નવરાત્રિનું આયોજન સરસ રીતે મિત્રો બધા ભેગા મળીને મસ્ત કર્યું એમ. મિત્રો તમે જુઓ, અને બાજુમાં જે શિકોતરમાનું મંદિર આવેલું, તમને જઈને દર્શન પણ કરાવીશું. અને આ છે ચાચર ચોક.
અને સામેના ભાગમાં છે મંદિર અને બાજુમાં સ્ટેજનું તૈયારીઓ ચાલુ અત્યારે. તો વિક્રમભાઈ, જુઓ આ બાજુ ઘોડીઓ આવી ગઈ, એટલે શાના માટે આવી છે એમ?
જય માતાજી.
ગુજરાતી સોંગનું શૂટિંગ થવાનું હોય એટલે ઘોડીઓ આવી છે અને ઘણી બધી ઘોડીઓ છે અને મંદિરના બાજુમાં છે. તો તમે જુઓ કે આ સાઈડમાં છે અને મંદિર બાજુમાં જ છે.
અત્યારે ઘણી બધી ઘોડીઓ અત્યારે છે મિત્રો, અને આ રીતે તૈયારીઓ ચાલુ અત્યારે. અને સામેના ભાગમાં મિત્રો તમે જુઓ ધર્મશાળાનું કામ ચાલુ અત્યારે અને સારું જ કહેવાય એમ. અને આ ચોકમાં જે રમવા માટેની તૈયારીઓ ચાલુ છે. તો મિત્રો જુઓ આ રીતે તૈયારીઓ ચાલુ છે અને અહીંયા જે તૈયારીઓ ચાલુ લગભગ નવરાત્રિ આઠ નવ વર્ષથી અહીંયા જે આયોજન કરવામાં આવે, આઠ નવ વર્ષથી મારા હોભળેલું છે એવું. અને અહીંયા તમે મિત્રો જુઓ કે જે આયોજન કરવામાં આવે એમાં અલગ અલગ યુવક મંડળ ગોઠવેલું છે. તો અલગ અલગ ડ્રેસથી તે યુવક મંડળને ડ્રેસ પહેરાવવામાં આવે અને અલગ અલગ રીતે જે યુવક મંડળ હોય સારી રીતે કામ કરે અને જવાબદારી નિભાવે. અને સામેના ભાગમાં તમે જુઓ મિત્રો ધર્મશાળાનું કામ ચાલુ અત્યારે અને કાયમી માટેની બેઠક માટેનું છે. તો મિત્રો જો મંદિરની બાજુમાં જે સ્ટેજ બનાવવામાં આવ્યું છે એટલે કામ ચાલુ અત્યારે. લાલુભાઈ, તમે આયા નવરાત્રિની તૈયારી જોવા માટે, તમને શું લાગ્યું એમ?
તો મિત્રો, હાલ તૈયારીઓ ચાલુ છે અને તમે રાતમાં આવો તો એમ કે લાઇટની
થોડો લાઇટિંગનો નજારો થોડો સારો દેખાય એમ.
દેખાવા મળે અને અત્યારે તૈયારીઓ બધી ચાલુ જ છે, તમે જોઈ શકો છો.
મિત્રો તમે પણ આવજો નવરાત્રિ જોવા અને સારી રીતે મસ્ત આયોજન કરેલું છે. અને આ બાજુમાં જે આ જે ચાચર ચોક છે અંદર, એમાં રમવા માટેની જ સગવડ સારી કરેલી એમ, કોઈને તકલીફ પડે ના એવું છે. પછી પાર્કિંગની છે, પછી પુરુષો માટે બેસવા માટે, પછી સ્ત્રીઓ માટે. અને સામેના ભાગમાં જે સ્ટેજનો પ્રોગ્રામ ચા અહીંયા કરવાનો છે તેની પણ તૈયારીઓ ચાલુ અત્યારે.
તો મિત્રો, તમને બતાવ્યું કે આ રીતે આયોજન કરવામાં આવ્યું છે અને અત્યારે આપણે સિંગર આપણે લક્ષ્મણ રાઠોડ અત્યારે હાજર છે, તો તેમને આપણે પૂછીશું કે કેટલા વર્ષથી નવરાત્રિ કરવામાં આવે અને કેવી રીતે કરવામાં આવે. તો લક્ષ્મણસિંહ, જય માતાજી.
જય માતાજી.
તો આપણે મિત્રોને જણાવશો કે આપણે કેટલા વર્ષથી નવરાત્રિ અહીંયા કરવામાં આવે?
લગભગ મારા ખ્યાલથી અહીંયા નવ આ નવમું વર્ષ છે નવરાત્રિના આયોજનને, અને સતત નવ વર્ષથી સફળતાપૂર્વક નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે.
હા હા, કરવામાં આવે,
અને આ આયોજન અમારા નકળંગ યુવક મંડળના લગભગ ત્રણસો ને પચાસ સભ્યો દ્વારા ગામના ચારે પાર્ટીના સભ્ય મિત્રો હોય છે અને બહુ શાંતિથી એ હળી મળીને એક માળાના મણકા બનીને આયોજન કરે છે.
બધા હળી મળીને
અને આ નવરાત્રિનું આયોજન જોવા માટે આજુબાજુના ગામડામાંથી બહુ પબ્લિક અહીંયા આવે છે નવરાત્રિમાં. અને જોવા જઈએ તો બનાસકાંઠામાં નહીં પણ સમગ્ર ગુજરાતમાં ગામડા લેવલે આ મુડેઠાની નવરાત્રિ એક નંબરની નવરાત્રિ છે, ગામડા લેવલે જોવા જઈએ તો.
ગામડા લેવલે.
આમાં પોલીસનો પણ અમારા બહુ સાથ સહકાર, ભીલડી પોલીસ સ્ટેશનનો સાથ સહકાર હોય, એસપી સાહેબ પણ ઘણીવાર મુલાકાત કરવા આવે છે. તો લોકોને પણ એવો કોઈ ભય હોતો નથી કે ભાઈ મુડેઠા જશું તો આમ તેમ, પણ બહુ શાંતિથી નવરાત્રિનો માહોલ ઉજવાય છે.
અને અહીંયા આપણે સભ્ય તરીકે કોઈ ટીમ બનાવવામાં આવેલી છે?
ના, સભ્ય સભ્ય મિત્રો જોવા જઈએ તો અમારા ચારે પાર્ટીના લગભગ ત્રણસો પચાસથી સભ્ય મિત્રો છે.
ચારે પાર્ટીના. હા હા, એ કેવી રીતના હોય?
ત્રણસો પચાસ ચારે પાર્ટીના જેટલા મિત્રોને સભ્ય બનવું હોય એ આપણે સભ્ય ફી અમુક રાખીએ દરેકની.
એટલે દરેકની જવાબદારી અલગ અલગ ને? એક જ?
હા, એમાં અમે લગભગ સમિતિઓ બનાવેલી છે, કમિટી પણ બનાવેલી છે.
હા હા,
એમાં આરતી સમિતિ હોય, પાર્કિંગ સમિતિ હોય, પછી પાણી વ્યવસ્થામાં હોય, સ્ટેજના સંચાલન માટે હોય, દરેક અલગ અલગ કમિટી હોય.
બધાની અલગ અલગ જવાબદારી.
હા, અને બધા પોતાની પોતાની ફરજ સમજીને પોતાનું પોતાના ઘરે અવસર છે એવું સમજી અને પોતાની સારી રીતે ફરજ નિભાવે છે અને આયોજનને દીપાવે છે.
તો વિક્રમભાઈ, તમારે શું કહેવું?
તો જુઓ મિત્રો, આપણને આટલું જણાવ્યું છે કે ભાઈ અમની ટીમ પણ સારી છે, સારી રીતે કામ કરે છે, સરસ મજાનું આયોજન રાખે દર વર્ષે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ આયોજન આ રીતે રાખેલું છે આ વર્ષે બે હજાર પચીસનું આયોજન, તો તમે જોઈ શકો છો.
તો મિત્રો જુઓ, આપણે લક્ષ્મણસિંહ આપણે માહિતી આપી તેનો ધન્યવાદ. અને આ બાજુમાં તમે જુઓ સ્ટેજનું જે ચાલુ કામ છે, તૈયારીઓ. અને સામેના ભાગમાં તમે જુઓ શિકોતર માતાનું મંદિર છે અને આ બાજુ જે ધર્મશાળા છે, ધર્મશાળાનું પણ કામ ચાલુ છે. તો મિત્રો, આપણે પહેલાં દર્શન કરીશું નાગણેશ્વરી માતાના.
તો મિત્રો, તમે નાગણેશ્વરી માતાના લાઈવ દર્શન કરી શકો છો. જય નાગણેશ્વરી માતાજી, જય ભૈરવ દાદા,
સીસીટીવી માં
જય ગણપતિ દાદા.
સીસીટીવી બતાવો કઈ સીસીટીવી કે લાઈવ એમ
એવું હારી.
CCTV live.
તો મિત્રો, તમે જોઈ શકો છો મંદિરની અંદર જે સીસીટીવી કેમેરા પણ અંદર લગાવેલા છે અને મંદિર તમે જો અંદરથી આ રીતે.
વીઆઈપી.
મિત્રો, આપણે દર્શન તમને કરાવી દીધા નાગણેશ્વરી માતાના અને બાજુમાં જે નકળંગ ભગવાનનું મંદિર છે, તો આપણે એ જઈને તમને દર્શન હવે કરાવશું. મિત્રો, તમે જો આ છે નકળંગ ભગવાનનું મંદિર, જેને દર્શન કરાવશે.
જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે તમે જોઈ રહ્યા છો, અમારી ટીમ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે શૂટિંગ માટે અને અમારા ગામનું ઘરેણું આવી ગયું છે.
તો મિત્રો, આપણે હવે મંદિરમાં આવી ગયા અને તમે નકળંગ ભગવાનના લાઈવ દર્શન કરી શકો છો. જય હનુમાન દાદા,
પણ આ ખરીદવા જેવું છે પાછું.
હમણાં તો અમે દાગીનાના ભાવ વધી ગયા છે.
જય ગણપતિ દાદા.
તમારે રજા કોઈ?
આપણે દર્શન કરાવી દીધા અને નકળંગ ભગવાનના પણ તમને દર્શન કરાવી દીધા. અત્યારે છીએ આપણે મુડેઠા ગામમાં, તમને ખબર હશે મિત્રો. અને આપણા કોમેડી કિંગ આપણે મળી જાય મુડેઠા ગામના, તો તમને આપણે એનું નામ જાણીશું અને આપણે એને યુટ્યુબ પર કઈ ચેનલ છે ચેનલનું નામ પણ તમને જણાવશે. તો જય માતાજી.
જય માતાજી મિત્રો, આજે અમારે ગામની અંદર બ્લોગ બનાવવા આવેલા બીકે બીકે બ્લોગ,
બીકે વ્લોગ એમ એક્યાસી
લો
અમે અમે નકળંગ ડિજિટલ ચેનલ વિજુબા ભુરુબા એમને અમે પણ મળી ગયા છે.
એમ એક્યાસી.
અમારે નવરાત્રિનું આયોજન મુડેઠાની અંદર ભવ્યથી અતિ ભવ્ય આયોજન થઈ રહ્યું છે, એટલે તમામ મિત્રો, ચાહક મિત્રોને જણાવવાનું કે બધાએ આવજો નવરાત્રિ.
અને આખા મુડેઠામાં એક જ નવરાત્રી થાય છે. અમારે આખા ગામની એક જ નવરાત્રી થાય છે. નવે નવ દાડા ધૂમ મચાવે. આમ તો બારે બાર મહિના ધૂમ મચાવે, પણ આ ધૂમ મચાવી દિવાળીનું બગદર પહેરી એ તો મારા ધણીની બીજી લીલા છે. બીજું હા, કોઈ લાખોની સંખ્યામાં પબ્લિક આવે છે અને તમે પણ આવજો, તમારું ખૂબ સ્વાગત છે મુડેઠામાં.
હા, વાત વાત સાચી છે. અને પણ અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, નકળંગ ડિજિટલ. જય માતાજી.
તો મિત્રો, આપણે નકળંગ ભગવાનના દર્શન કરાવી દીધા તમને અને બાજુમાં નાગણેશ્વરી માતાનું મંદિર હતું, તેમના પણ તમને દર્શન કરાવી દીધા. અને સામેના ભાગમાં તમે જુઓ મિત્રો, આપણે શિકોતર માતાનું મંદિર છે, તો આપણે તમને ત્યાં જઈને પણ દર્શન કરાવશું. અને આપણા મુડેઠાના કોમેડી કિંગ મળ્યા હતા, તો એને પણ સરસ મજાના આયોજન વિશે આપણે વાત કરી તો મજા આવી જાય એમ. તો મિત્રો જુઓ, આ શિકોતર માતાનું મંદિર છે અને બહારથી તમે જુઓ મિત્રો, આ રીતે મંદિર છે. જય શિકોતર માતા. મિત્રો, તમે જુઓ, આ રીતે છે મંદિર અંદરથી.
ગુજરાતી ગીતનું શૂટિંગ થવાનું છે આજે. કહો, ઘોડીઓ આવી છે,
આ બાજુ
ઘણી બધી આવી, બતાડો.
સોંગનું શૂટિંગ થવાનું છે, તમે જુઓ, તૈયારીઓ ચાલુ. તો મિત્રો, આપણે તમને શિકોતર માતાના પણ દર્શન કરાવી દીધા અને આયોજન કેવું હતું કે આયોજન પણ તમને બતાવી દીધું મિત્રો. તો આપણે અહીં વ્લોગ આપણે પૂરો કરીએ છીએ. તમારે વિક્રમભાઈ, લાલુભાઈ, તમારે કોઈ કહેવું હોય તો?
તો જો મિત્રો, આજનો વ્લોગ તમને કેવો લાગે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને નેક્સ્ટ ટાઈમ આપણે વ્લોગ આવશે રાઇડર જીજે જીરો એટનો, તો જોજો જરૂરથી અને આ વ્લોગમાં સપોર્ટ ફૂલ કરજો મિત્રો.
અને મિત્રો, આ વ્લોગ તમને કેવો લાગે કોમેન્ટમાં તમે જરૂરથી જણાવજો અને નવરાત્રિ જોવા પણ આવજો. જય માતાજી.